તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. મસ્ત આજે હવાર પડી ગઈ અને આપણે જઈએ ખેતરમાં. હવારમાં રિક્ષા જઈએ જો અને ચકુ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જઈએ વહેલા વહેલા ખેતરમાં.
આવો જો.
બહુ જૂની યાદ આવી ગઈ છે, ઘણા દાડાની રિક્ષા આવી ગઈ છે કુબીની.
હા,
ઘણા દાડાથી બનતું નહીં.
અમે તો મોજ જ કરીએ, તમે કામકાજ કંઈ કર્યું નહીં.
ખાસા
પણ દાડે
પંદર દાડા આવું પંદર દાડાથી બનતું નહીં અને આજે આવી જઈએ.
જો ભળી આવો. હમ
હું તો ઉઠ્યો નહીં, એવું મને ઊભો કરે પપ્પાએ. બોલો, બ્રશ કરવાનું બાકી હજી.
હમ હેડો. હા જો.
બ્રશ બી ડાયરેક્ટ આટલા પડશે ને. હો, તો ગાઈસ, જો સવાર સવારમાં ડાયરેક્ટ ચક ઊંચો કરવાનો થઈ ગયો કટ્ટો, પછી જપલો રિક્ષા આવીએ. જો તો એમ ચાલુ કરીએ, કટ્ટો ભેગો કરેલો. તો ચલો મળીએ, પેલા ભરી લઈએ રિક્ષા. અમે છીએ
હા, તે આવો આજે
એકલા એકલા બે જવાની જરૂર નહીં. નેન્સીબા, તમારા સ્કૂલમાંથી બેનનો ફોન આવ્યો.
તમે કલાક સુધી ના બેસી અમે. ચા.
આજે સ્કૂલનો ટાઈમ નવ વાગ્યાનો છે. શું કીધું?
હા હા,
એટલે તૈયાર થઈ જાઓ ફટાફટ. શું કીધું? હા બે અમે એમ પૂછ્યું નહીં ચમ એટલે સંભળાયા.
કેમ ના વાગ્યાનું?
તૈયાર થઈ જશે નવ વાગે.
હા, તો પી જાજો.
અને હું હું નહીં મૂકવા તમ ના જાઉં હું હમણાં હું વાળી લેતો જાઉં.
અમારા
કોણ? તો ગાઈસ, જો અભી હાલ દેખવામાં આવે તો સર્વિસ કરાવવાનું, ફરી પાછું જવાનું છે. નહીં તે આવો ને ને ફ્રેન્ડના ઘેર મૂકવા આવ્યો ને
આવો છો ના?
જવાનું બે દાડા બહાર, એટલે તૈયાર થવા એડવાન્સ તૈયાર.
હા હા, તૈયાર થવા તૈયાર તૈયાર ના થવું પડે.
બહાર જવાનું, બહાર જવાનું ને એટલે નહીં એ બહુ તૈયાર થવાનું.
હા, બહાર જવાનું તૈયાર થવું પડે.
હા ભૈયા, એ બહુ તૈયાર થવાનું નહીં કે ભાઈ તૈયાર નહીં થતો. ગાઈસ, આપણે આયા દેખો અહીંથી વાલો
ના ના, જવા દે બરોબર, જવા દે.
ચમ એવું ભાઈ ચાલો નહીં ત્યાં. તો ગાઈસ, ચલો આપણે મળીએ એમાં તો અજય લા હેડો. પેલું પેમેન્ટ લાગ્યું, લઈ જવાનું.
પેમેન્ટ લાવ. રોજ તમે આટલા જે પેમેન્ટ માગો.
પેમેન્ટ તો માગું ચોક ફિટ કર્યું લે.
તમે કર્યું
મેં નહીં કર્યું.
પપ્પા તું બોલો. એટલે જેટલું બધું નખાઈ દેજો,
ચમ જેટલું એટલું
જે હોય નખાઈ દે.
બીજા લે ભાઈ ઉતરો, હું આવું હેડો, હું આવું બેટા, પછી લઈ જાઉં તમે.
ના ખાધું
તો ઉતર.
લેજે તમે ના કરતા ને હા હેડ માંગે છે. હે બુણી હે સમજે ખટારો બટર હે.
એ મારે પેલી કરવાનું નહીં.
હા હેડ, હા હેડ, જો જય જય માતાજી.
ફોન કરો મને. હા છે માતાજી.
ફોન કરજે.
હા હા, ફોન મને વાર લાગશે, મને વાર લાગશે.
હા હા, તો વાંધો નહીં. ભાઈ જો આપણે આપણે ચકુન મૂકીને નીકળીએ અને આમાં થોડું કોમ હોય તે આપણે કોમ પતાવી દઈએ. બેંકમાં જવાનું હોય, બેંકમાં જતા આવીએ અને બીજું બધું કોમ હોય થોડું થોડું તે પતાવતા આવીએ, કારણ કે બે દિવસ બહાર છીએ આપણે, એટલે શનિ રવિવારે કોમ પતી જાય ને બધું તો ફ્રી થઈ જઈએ. ચલો ગાઈસ, મળીએ આમાં બજારમાં જઈ. આવ લાઈને છી ને આવ લાઈ બતાવજે.
પેલું લીધું છે, પેલું કદમ ઉપર બુક બાઇન્ડિંગ કરી આલો, કરી આલો મને કરાવવાનું બુક બાઇન્ડિંગ.
આવ લાઈ. હું આવું લખ્યું, આવું લખ્યું
એ બે ના ના દેવી એને કે
the King Kong master book.
હે ટુંગ ટુંગ.
હા, કેવું?
ઓહો, હા, બોલે તા.
The King Kong
The King Kong the
master book.
the King Kong master book.
હા, ચોથી લીધી? સ્કૂલમાં લાવી?
હા, સ્કૂલમાં તો લે સો રૂપિયા.
કેટલા પૈસા લાવી? ત્યાં ફાટવી ના જોવો.
પૈસા તમારે કર્યા હતા પૈસા
હા હા, એ પૈસા મને કાપેલું
કેટલા થયા
છે પૈસા પચીસ ઉપર.
સ્કૂલમાં? પચીસો. તો ગાઈ જો ચક્કુ તો શું બનાવે?
પાંચસો હાથ લઈ ગઈ હો. બટાકાનું શાક.
ગાઈ ચક્કુ તો બટાકા શાક બનાવે.
મમ્મી મમ્મી બુક બાઇન્ડિંગ કર્યા અને પપ્પા પપ્પા
હમ
સુગંધ હારી આવે મસ્ત.
પપ્પા અને એક ખાસિયત શું ખબર હે?
આવો મસ્ત.
હા,
જો આપણે સ્કેનર હે ને, એને આપણે સ્કેન કરીએ ને આ બધાનો વિડીયો આવો.
એવું તે તું સ્કેન કર હમણાં.
હા
અરે જબરજસ્ત મારે ને
મેં કરી તું રે કે
હા, આ તું કામનું હેડો કરીએ આપણે. ચાલો
તમારે નાવા નહીં લેવાનું, પાણી ગરમ થઈ ગયું.
બસ આમ નહીં લેતી એમ.
ચાલો ને પપ્પા, આપણે બતાવીશું અમને બતાવીએ.
હું
ચાલો
હા, તો મારે નાવાનું બેટા, હું નહીં લઉં પછી.
ના, અત્યારે સ્કેન કરીને
લઈ લે ને પપ્પા,
ચલો આવું આવું શાક બનાવ્યું, આવું હોય તો કેવું ખાવાનું?
તમે રોજ આવ કે આવવાની ખબર મળે
અડધા ના નાખ્યું હતું એમ કહું, અડધા વગર શાક ના સારું થાય.
ખબર નહીં
અનુભવ કર્યા જેવો ને એમ તો.
ફરી આજે
ये क्या हुआ?
કેસે હુઆ કે પલળશે પોણી બેટા, શું ખબર?
अब
ક્યાં દાળ રાખવાનું અંતે?
હા
ક્યાં દાળ રાખવાનું?
આખું વાર
તો બે વાતો તો શબ્દો હતો, હું આવું તો
વચો હો વચો.
કશું નથી હું
ત્યાં તો
ये તો છે
નહીં નિત્યરાજ, હવે અહીં બેઠા બેઠા શબ્દો વાંચું ને શું જો બધું ચેવું હોય નહીં અંકલજી? સારું નહીં બધું સ્કૂલમાંથી સાહેબ મસ્ત ચાલે. જો કેવું હોય નહીં બધું બધું હ બોલા, રસોઈના મસાલા ને બધું ચકું જો આમાં તો એવું હ, ખબર તને ભાઈ?
પણ આય હો. હા,
આવું
આમ આપણે કહીએ ને
આપણે ખાઈએ આ કાજુ, આ બદામ, આ દખારેક.
કાજુ પણ
ચકુ,
બોલો.
હું નહીં લો તને સાચું ને?
આવું નહીં કે આવું વાંચું હું છે ના પાડું ના એવું કીધું તમે
હમકો તો ઊંઘ આવતા હે આમ.
હોઈ જતે એવું કાઢી
અરે આ ચમ થા આમ શરીર થાક્યું ને એવું લાગે હારું.
આખો દાડો બેહવાની મળતું અમને એટલે
મને એવું લાગે કે શરીર આમ જોડે થાકી ગયું હે.
થાક લાગે, મને જ લાગે, મને જ લાગે થાક તો
હા, અત્યારે હજી ઊંઘ આવવા માંડી.
તે વધુ ને જમવાનું બની જ ગયું હો.
બાલ કપાઈ દીધા હો મેં આજ.
ખીચડી થઈ છે, શાક વઘારી બધું, રોટલા બાજરી બાજરી ના તમે નહીં લો પછી ખાઈ લો.
બાલ બાલ કપાઈને દાઢી બાડી સેટિંગ કરી દીધી આપણે, મસ્ત લાગે.
હા, એ તો ખબર. મસ્ત હીરો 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 હીરો.
હા, હીરો કે જીરો? હા, એમ કે ભાઈ. અને એના ગાતું ખાવાનું ઘઉંની રોટલી કે બાજરીના?
હમ બાજરી રોટલા.
ચોક ઘઉંના બનાવો યાર.
ઘઉં જ નહીં.
પતી ગયા.
હવે લ્યો કટ્ટું જઈને કાલ
આપણે તઈ કેટલો
ખાતા ન.
હમ આવું કરે પેલા એ એવું કરે ચાર ચાર એ કઈ પ્લગ છે? લે લે લગાઈ આલ તારે અહીં લગાવ હે ના ચાર્જર.
આ બે ડબ્બા ઉપર મૂકી દે. એ બે ડબ્બા મૂકી દેજો બે ઉપર. આ ડબ્બા મૂકી દો ઉપર લે.
હું ચિયા ડબ્બા? એટલે આ તિજોરી કોઈ ડબ્બો મૂકવા લાયા લે, પણ ફાવે એવું નહીં હતા તો એક.
જગ્યા થાય ને છે. ચમ ના ફાવે?
આય બાપા,
જગ્યા થાય ને બધું ના કામ લ્યો.
બસ આમ રવા દે, આ બધું કોઈ ઉપર મૂક મૂક ના કરાય.
એ માં થોડા વસાય રે.
તો ચલો ગાઈસ, આપણે નહીં લઈએ જ ના આયા નહીં ના આવવાનું બાકી.
હવે નહીં
અને આવું પહેર્યું તમે તો ટી શર્ટ પહેરી, ઠંડી લાગે.
હું કે છે ઠંડી ના લાગે ને, ઠંડી લાગે બહુ લાગે માસી
બોડી બિલ્ડર તારે કોને ઠંડી લાગે? બોડી બિલ્ડર આ
ભૂખ લાગી
તો પેટ ઉપર મારા ગોડું વાળું
બોડી બિલ્ડર હું.
બે બિલ્ડર.
મને માઇન્ડ તો બોડી બિલ્ડર હું.
હા,
મને તો માઇન્ડ તો બોડી બિલ્ડર હું.
તો ગાઈસ જો જે અમારો વ્લોગ પૂરો જોતો હોય તો કમેન્ટ કરજો કે હાડી તમને ચેવી લાગી હો, ચેવી હ ને જગો જોઈએ કે વ્લોગ કોણ જોવે.
હમ
તો ગાઈસ કોક બતાવું હું તમને. જો તો ચકુ ચકુ પેલો બપ્પે તો જ્યો
અરે અરે મોટો મોટો મૂકી દે.
મૂકી દીધો ને એને મોટો મોટો હતો નહીં.
તો કઈ ચલો મોટો બપૈયા, ચલો બધા ભરે હું તો બપૈયા જ છે ન કરો. મોટો પાંચ કિલોનો બપૈયો. હું હા
પોત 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 પાંચ કિલો.
પાંચ કિલોનો નહીં શું કહી હાલો થોડી એક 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 કટકો બટા આવું
હવે કોજો મને
મમ્મી,
નજર લાગશે ને કે નહીં હાલ તો. ચલો ગાઈ તાન નહીં આવીએ આપણે. હોબરા મારું ના કાઢ્યું છે કાઢ્યું
અરે અરે
કાઢ્યું પેલા પેડા લાય ને ખાઈએ બધા બહુ ભેગા કરે.
હમ
ઘરમાં ઠંડી વાય બુન કહું તા.
હમ
તો ગાઈ જો પેડા છે લાયા છે કહું. આ જોગણી માતા મસ્ત લ્યા સારા હું.
તે માવા નહીં, માવા નહીં.
હા મને ખબર નથી, મને નથી ખબર.
ખબર હતી તો શું કરવા પડે?
ના મેં તો માવો જોયો જ નહીં કોઈ દારો. માવો આવા
પછી આંગળી ખાધો.
તો પછી ત્યાં મને ખબર નહીં પડતી ને.
ખાજે, ભૂખ લાગે,
તમે બોલતી નહીં કોઈ.
ભૂખ લાગે, ભૂખ લાગે છે.
હા
મમ્મી તમને
હા ચાલ.
ના કારણ નહીં શું સાથે
નહીં ભાવતા,
તેના પાક કોઈ નહીં.
હમકો તો નહીં ભાવતા હે.
નહીં ભાવતા મુझे.
હમ મને બહુ રીચર પછી હો
તમે એટલી આવો.
મેં તું જાજો જવું ચેક દે અલિયા આવું કરો બધું ના બધું કા બેઠી હતી તું.
હા, કશું નહીં, એક ફ્રી પડી. હવે કપડા વાળી મૂકી દો ધીમે ધીમે.
હા
ભૈયાનો નવો મારો બધો
એ નહીં હિંચ લેવી આપણે
અને હસી પણ કશું કામ નહીં કરતી.
નહીં વાત સાચી હો.
કરું તો હું ઓકે
શું કરો આ બે જા કરતી હોય ને તે બે જા બે જા બસ.
લે વાળો લે તમારા ભાઈ બેન વાળો
તમે તમારો વારો,
યુનિફોર્મ તો વાળો.
તમે તમારો વારો.
આજે તો ચાલુ હતું તો તાપ લાગે છે
હા એટલે ઠંડી લાગે હું તાપ લાગે,
તમારે એટલે બધું તાપ લાગે છે. બોલો, ઠંડી વાસે તમે
તાપ તો લાગે ને.
મને ગંદી આવે.
ચેલો ભેગો કર્યો ને લુગડો બધો.
આ બધા વારવાનું લુગડો કોણ વારે? મારું કામ હોય
હા ના
હા ના
નહીં ચો લાયા તા, મળી જ નથી. પતાવી દીધી અમે કાલ હાલમાં કીધી.
એ તો ખાઈ ગયો હવે તમારે
હા તો
કાલ લઈ આવશું. અમે ઉભા ગયેલા પણ દૂધમાં સાસ્તો નથી.
સાસત ના મળે.
એ પૈની નેચા પરી પેલો લાય.
ફાટી હા.
પેલી બોટલમાં હતી.
ખારી ના ખાઈ ચાલ દોઢસો બાપા.
એ તો પણ ગોળીઓ કચા ના ખવાય.
મોજા પડશે.
નહીં જવું.
એટલે તો વાજે તારા વાટે તારા બધું ધોવાનું ઢગલો છે.
જો ગાઈ જાઓ છો ઊંઘે.
હા, એ આપણે બેગો બનાવવાની.
ફોન જો હ ઊંઘે ઊંઘે નહીં નિત્ય ના થઈ ગયો છે. બેગો બનાવવાની.
બતાવું ને, બતાવું મસ્ત.
મને તો બહુ રીસ ચડે હે.
એ મને બહુ લીધે.
हाँ, બહુ રીસ ચડે.
તમને કાઢી કાઢી તમારે.
हमको तो ऐसा नहीं भावता है के
हमको तो बात है।
भाई इसमें जरूर बोलो नहीं जगह।
इडली, डोसा, सांभर, चटनी चटनी।
हमें तो ऐसा नहीं होता है।
हमको तो आता है।